નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં જીરુના બેતાલીસો ને અગિયાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરુની બજાર ઘણી નીચે જોવા મળી રહી છે. દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હજુ પણ ચાર હજાર પ્લસ જીરુની બજાર દેખાઈ રહી છે. આગામી દિવસની અંદર ફરી વધઘટ સાથે બજાર જોવા મળશે. જ્યારે અજમો અને તલ સફેદના ભાવમાં થોડો સામાન્ય સુધારો પણ દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું છત્રીસો પચાસથી બેતાલીસો ને અગિયાર રૂપિયા, રાયડો બારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, સુવા ચૌદસો પચાસથી સત્તરસો ને ચૌદ રૂપિયા, ઈસબગુલ અઢારસો અગિયારથી સત્યાવીસો ને પંચાણું રૂપિયા, ધાણા પંદરસો સાઠથી સોળસો ને એકોતેર રૂપિયા, અજમો એક હજાર પચાસથી બત્રીસો ને ત્રેપન રૂપિયા, વરિયાળી નવસોથી ચોવીસો ને પાંત્રીસ રૂપિયા અને તલ સફેદ સોળસો પચાસથી એકવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.